ભરૂચ જિલ્લામાં જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી નંબર 34031 વિજય રમેશભાઈ વસાવાએ વર્ષ 2008માં તેના જ પરિવારના કાકા પુત્ર સાથે થયેલી મારામારીમાં પોતાના સ્વબચાવમાં ચપ્પુ વડે હુમલો કરતા સામેવાળા વ્યક્તિનું ગંભીર ઈજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. જેનો કેસ ભરૂચ નામદાર કોર્ટમાં ચાલી જતા વિજય વસાવાને કોર્ટે કસૂરવાર ઠેરવીને 2009માં આજીવન કેદની સજા ફટકારી હતી. જેમાં તેને ભરૂચ જિલ્લા જેલમાં 14 વર્ષ વધુ સમય સજા ભોગવી હોય તેઓની વર્તણૂક સારી હતી, જેથી સરકારના નક્કી કરેલા ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય એ બીએનએસએસની કલમ 473 મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક અને અધિકારીઓનો અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિના સભ્યો તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મેળવી સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી અપાઈ હતી. જેમાં સરકારે બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કર્યો હતો. જેના અનુસંધાને આજરોજ ભરૂચ જિલ્લા જેલના ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ અને જેલ અધિકારીઓની ઉપસ્થિતિમાં જેલ મુક્ત કરીને સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય આપી હતી. વિજય વસાવાએ જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ અંગે વિજય વસાવાએ જણાવ્યું હતું કે જેલમાં રહીને પણ તેણે કોમ્પ્યુટર, દરજીકામ અને હાથવણાટ સહિતની પ્રવૃત્તિઓ શીખી હવે આ નવા જીવનની શરૂઆત કરી સરકાર અને જેલ પ્રશાસનનો